હેલો મિત્રો, તો કેમ છો બધા મિત્રોને? જય માતાજી. ચાલો તો આજે આપણે જવાનું છે તરણેતરના મેળે. મેળો ચાલુ થવાની હજી મિત્રો 2 દિવસની વાર છે, પણ આપણે જોયું તો ખરા કેટલી કેટલી તૈયારી થઈ છે. જો તરણેતરના બોર્ડ લાગી જશે આમ વચમાં વચમાં, જેથી કરીને માણા કોઈ ભૂલા ન પડે. આપણે તરણેતરના મેળામાં એન્ટર થઈ ગયા. આ બાજુ છે પોલીસ ચોકી, આ બાજુ બધાય રમકડા વેચવાવાળા છે. સામે આ જો પોલીસ ચોકી દેખાય, જોયું? જાણે કોકના લગ્ન હોય એના ઘોડે શણગારી હો, પણ એક નંબર લાગે. જોઈ જવો લો કેવી લાગે. પછી ત્યાંથી આપણે સીધા એન્ટર થયા ને ત્યાં તો ચકડોળ ને મોત કા કુવા और हुड़िया और आड़ी चकड़ी, ऐसा सब सब थोड़ा थोड़ा सब देखने को मिलता था। चलो, हिंदी नहीं फावता है, वापस हम आ जाते हैं। અને આને ગયે થોડુંક પાટલું ચડાઈને કોડા. ત્યાં તો આ વેપારી આવી ગયો.
મેં તો કોણ છે?
પ્લોટ લેવા.
મેળાનો વહીવટ કરી ભાઈ આવડા તમે બે ભાઈ.
હા.
બાપ દીકરો. ઓહો.
ને બાપ દીકરાને મળીને આપણે થઈ ગયા આગળ હાલતા. હજી ઘણું જોવાનું બાકી હતું. તો આ બુગા વેસવાવાળો સામે મળી ગયો. જયેશ કે મારે ખાવો બુગો. આમ જોવો તો ખરા કેટલો અધર ચડી ગયા. મહેનત તો આવડા કરે હો. જુઓ જુઓ, આમ જુઓ તમે, એક નંબર તૈયારી ચાલુ હો. અને આ શું લખ્યું મિત્રો? જય ઠાકર. ચાલો મિત્રો, તો ત્યાં થોડાક આગળ આવી જાય. હા, તો મારે હવે મિત્રો આ શું છે? આ તમને ખબર હોય તો comment કરો.
જયેશભાઈ, આ શું છે?
તો જયેશ આવી ગયો હે. જયેશને પૂછ્યા, કયું મોટરસાયકલ છે જયેશ?
મોત કા કુવા. ટટાડી.
ત્યાંથી આપણે મિત્રો પાછા હાલતા થઈ ગયા. તો જુઓ આ છત્રી મેળાની. આ તરણેતરના મેળાનું મેન નિશાન છે. આ વસ્તુ તો હોય હોય ને હોય જ તે, બરોબર. ત્યાંથી આપણે આગળ હાલતા થઈ ગયા. હવે આપણે જવાનું હતું ઘર બાજુ. તો બધાને જય માતાજી અને જય પિતાજી. ચાલો બાય.